સૌને રામનવમીની હાર્દિક શુભેચ્છા. દર્શક મિત્રો, આજે આપણી રામનવમીના આ વિશેષ કાર્યક્રમમાં આપણે વાત કરીશું કે રામનવમી આજનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં મહાપર્વ તરીકે મનાવવામાં આવે છે, કારણ કે રામ ભગવાનની જે ભક્તિમાં જે ભક્ત લીન થઈ જાય તેમને સમગ્ર જીવન પાર પડી જાય તેવું માનવામાં આવે, કારણ કે રામ ભગવાનના જીવનમાંથી ઘણું બધું શીખવા મળે છે, ઘણું બધું સમજવા મળે છે. વિષ્ણુ ભગવાનના સાતમા અવતાર તરીકે માનવામાં આવતા શ્રી રામ ભગવાનનો જ્યારે આજે જન્મોત્સવ ઉજવાતો હોય અને તે પણ રામ મંદિરના નિર્માણ પછી જ્યારે પ્રથમ વખત રામનવમીનો આ અનેરો ઉત્સાહ જોવા મળતો હોય, ઠેર ઠેર શોભાયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય, ત્યારે તમામ ભક્તોના મુખે ફક્ત જય શ્રી રામના નારા જ જોવા મળતા હોય છે. તો આજે રામનવમીના વિશેષ કાર્યક્રમમાં આપણે વાત કરીશું કે રામ ભગવાનના જીવન ચરિત્રમાંથી શું શીખવા જેવું છે, સાથે આજના દિવસનું શું મહત્વ રહેલું છે. તો આપણી સાથે હરિપ્રસાદ ભટ્ટ જોડાયા છે કે જો જ્યોતિષ આચાર્ય છે. હરિપ્રસાદજી, આપનું સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર Gtpl gujarat ન્યૂઝનો અને આ રામનવમીની બધા ભક્તજનોને અને દર્શક મિત્રોને મારી શુભકામનાઓ. જય જય શ્રી રામ.
બિલકુલ હરિપ્રસાદજી, હવે આજનો જે આ શુભ અવસર છે ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે આજે રામ ભગવાનનો જન્મોત્સવ મનાવવામાં આવે છે. ઠેર ઠેર આજે આ જન્મોત્સવ મનાવવામાં આવી રહ્યો છે, ઉત્સાહ લોકોમાં જોવા મળી રહ્યો છે. સૌપ્રથમ તો આજના દિવસ નિમિત્તે શું કહેવા માંગો છો, શું મહત્વ રહેલું છે?
આજનો પરમ પવિત્ર દિવસ શાકંભરી નવરાત્રિ, ચૈત્ર સુદ અને નવમી તિથિ. રામચરિત માનસમાં એવું કહેવામાં આવ્યું છે કે નવમી તિથિ મધુમાસ પુનીતા, શુક્લ પક્ષ અભિજીત હરિપ્રીતા. હે અવધપુરીમાં, અયોધ્યા નગરીમાં આજના દિવસે જેમ આપે કહ્યું એ પ્રમાણે કે વિષ્ણુ ભગવાનનો સાતમો અવતાર એવા મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામચંદ્રજીનો દશરથ નંદન કૌશલ્યા નંદન, એમના ઘરે મર્યાદા પુરુષોત્તમ એ અવતાર ધારણ કર્યો છે. તો એનો આ જન્મ તિથિ અને અયોધ્યામાં પણ ભવ્યાતિ ભવ્ય જે રામ મંદિરનું નિર્માણ થયું છે, તો ભગવાન રામચંદ્રજીની અખંડ કૃપા, અસીમ કૃપા, સર્વ જગત રામ રાજ્યમય બને એવા ભાવ સાથે, એવી શ્રદ્ધા સાથે ભગવાન રામચંદ્રજીનું પૂજન કરવામાં આવે છે. એમના જેવા ગુણ આપણામાં આવે, એમનું જેવું ચરિત્ર છે, એમની જે મર્યાદા છે, એવા મર્યાદા પુરુષોત્તમ, એવા ચરિત્રવાન આપણે બનીએ, એ ગુણ આપણે એમની પાસેથી શીખવાના છે. તો આ રામચરિત માનસમાં એવું કીધું છે કે ભગવાનને જન્મ લેવાનું કારણ, અને આ બે હજાર ચોવીસમાં એમનું નિર્માણ થયું, અયોધ્યા તો અયોધ્યા મંદિરનું નિર્માણ થયું, તો એવું કીધું છે કે જબ જબ ધર્મ પે હાની તબ તબ પ્રગટ હુએ રઘુનાથા. જ્યારે જ્યારે ધર્મ ઉપર, એના ભક્તજનો ઉપર હાનિ, વિપત્તિ, આધિ, વ્યાધિ, ઉપાધિ આવે અને જો એ રામનું નામ લઈ લે, ભગવાન રામચંદ્રજીના ગુણ જીવનમાં ઉતારી લે, તો એના જીવનમાંથી આધિ, વ્યાધિ અને ઉપાધિ દરેક ટળી જાય છે. એટલા માટે આ રામનવમીના દિવસે રામચરિત માનસનો પાઠ કરવો જોઈએ અને રામ ભક્ત એવા હનુમાનજી મહારાજનું પણ સ્મરણ કરવું જોઈએ. આ રામનવમી પરમ પવિત્ર દિવસ કહેવામાં આવે છે, કારણ કે આ શાકંભરી નવરાત્રિમાં પણ આવે છે. લોકો આ નવરાત્રિના વ્રત, ઉપવાસ, જપ પણ કરતા હોય છે અને આ નવમો દિવસ એટલે કે નવરાત્રિનો આ નવમો દિવસ આજે લોકો પારણા પણ કરતા હોય છે. નવ નવ દિવસના જો ઉપવાસ કર્યા હોય તો આ રામનવમીના દિવસે ભગવાન રામચંદ્રજીના દર્શન કરી, સીતારામ બનીને સીતારામના દર્શન કરીને પોતાના આ વ્રતના, પોતાના ઉપવાસના પારણા કરતા હોય છે અને ભગવાન રામચંદ્રજીનો જય જયકાર કરતા હોય છે.
જી બિલકુલ, આજના દિવસનું તમે મહત્વ જણાવ્યું કે શું એવું મહત્વ રહેલું છે. સાથે આપણે વાત કરીએ તો મહત્વ તો જાણ્યું, પરંતુ ઘણા લોકો જે છે આજે રામ ભક્ત બન્યા છે, રામ ભક્તિમાં લીન થયા છે, ત્યારે જે ભક્તો રામ ભગવાનનું સ્મરણ કરતા હોય તે ભક્તોએ આજે શું વસ્તુનું ધ્યાન રાખવું પડશે, કઈ રીતે રામ ભગવાનને પ્રસન્ન કરવા માટે શું એવી આરાધના કરવી પડશે?
ભગવાન રામચંદ્રજીને પ્રસન્ન કરવા માટે એવું કીધું છે, એ તો મર્યાદા પુરુષોત્તમ છે, પણ રામચરિત માનસમાં એવું કીધું છે કે અવધપુરી નિજ ધામ કહીએ, નિકટ સરયુ શ્રી ગંગ હે, દશરથ નંદન અયોધ્યા ભંજન, સીતારામજી પૂરણ બ્રહ્મ હે, રાઘવ રામજી પૂરણ બ્રહ્મ હે. સીતારામચંદ્ર ભગવાન રાઘવ રામ પૂર્ણ બ્રહ્મ છે, પૂર્ણ પુરુષોત્તમ, મર્યાદા પુરુષોત્તમ જેનું સ્વરૂપ માનવામાં આવે છે. તો એ ભગવાન રામચંદ્રજીને પ્રસન્ન કરવા માટે પ્રથમ તો મર્યાદામાં રહેવું જોઈએ. મર્યાદા સાથે એવું કીધું છે કે આખા જગતનું પાલન અને પોષણ, ઉત્તરકાંડની કથા આવે છે કે એક શ્વાન એટલે કે કૂતરું, જ્યારે ભગવાન રામચંદ્રજી વનવાસમાંથી જ્યારે પાછા આવ્યા ત્યારે એ કૂતરાને એક બ્રાહ્મણે લાકડી મારી. હા, તો ત્યારે એ કૂતરું ફરિયાદ લઈને રામચંદ્રજી જોડે ગયું, ત્યારે કીધું કે મારો કોઈ વાંક ન હતો. તો એ શ્વાન રામચંદ્રજીને કહે છે કે મારા ઉપર તમે ન્યાય કરો, મારો શું વાંક? હું તો આમ આજુબાજુ પડેલું જે કંઈ છે એ રોટલા જ મારે ખાવાના છે, તો છતાં પણ આ એ મને કોઈ કારણ વગર શું કામ મને લાકડી મારી હશે, કેમ મને હડ કીધું હશે? તો એને એક શ્વાનને પણ, એક કૂતરાને પણ ન્યાય આપે, એક પશુને પણ ન્યાય આપે એવા મર્યાદા પુરુષોત્તમ રામ રાજ્યની ગણના આજે પણ આપણે કરીએ છીએ. તો એ રામ રાજ્ય એવું કીધું છે ત્રેતા યુગમાં હતું, તો એ રામ રાજ્યની કલ્પના પણ એવું કીધું છે એટલી સુખીવાન, એટલી ધનવાન અને એટલી મર્યાદાવાન છે કે જ્યાં ચોરી થતી નથી, જ્યાં હિંસા થતી નથી, એવું જે નગર છે એ કૌશલ્યા નગર, અયોધ્યા નગર, અવધપુરી, આ આર્યાવર્ત આ નગર છે. તો એ આ રામચંદ્રજી ભગવાન અવતાર હતા, પણ પછી એને ભગવાન કહેવા માંડ્યા, કારણ કે એ તો ભગવાનના અવતાર છે, મર્યાદા પુરુષોત્તમ છે. તો એ મર્યાદા પુરુષોત્તમ રામચરિત માનસ એ આપણો ઇતિહાસ છે, એ આપણું ભૂતકાળ છે. અને જો એ ભૂતકાળમાંથી આપણે સારું સારું ગ્રહણ કરીએ, સારા ગુણ એના આપણે આપણા પાસે લઈએ, તો આવનારી પેઢી ભવિષ્ય આપણું ઉજ્જવળ બને. તો ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે રામચરિત માનસના પાઠ કરવા જોઈએ. ઘણા લોકો રામ રામ રામ, કારણ કે બે અક્ષરના આ નાનામાં નાનું જો કોઈ નામ હોય, નાનામાં નાનો જો કોઈ મંત્ર હોય, તો એ રામ રામ એ મંત્ર છે. માટે આ રામચંદ્ર ભગવાન એવું કીધા છે, ચંદ્રવંશમાં એમનો જન્મ થયો છે. હા, એટલે રામચંદ્ર કહેવામાં આવે છે. ક્ષત્રિય કુલમાં જન્મ થયો છે, એટલે કીધું છે કે રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય, કે મંગલ ભવન મંગલ હારી, દ્રવઉ સુદશરથ અજીર બિહારી. પ્રથમ ચોપાઈમાં તો એવું કીધું છે કે રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. એટલે કે વચનનું પાલન કરવું જોઈએ. જે પણ આપણે વચન, આપણે નેતાઓએ જો જનતાને વચન આપ્યા હોય, આપણે માતાએ પિતાએ એના પુત્રને કે પુત્રએ માતા પિતાને વચન આપ્યા હોય, કોઈ રાજા પ્રજાને વચન આપતું હોય કે પ્રજા કે પોતાના અંગરક્ષકને વચન આપતું હોય, તો એવા સમયની અંદર વચનનું પાલન કરવું અવશ્ય જરૂરી છે. વચનનું પાલન કરવું એ જ આ રઘુકુલ રીત, એ જ આ ભગવાન મર્યાદા રામચંદ્ર ભગવાન મર્યાદા પુરુષોત્તમ પાસેથી આપણે શીખવાનું છે કે દરેક વચનનું પાલન કરવું જોઈએ. આપણા બોલેલું વચનનું જો આપણે પાલન નથી કરતા તો એ આપણી મર્યાદા નથી, આપણે એનો દંડ પણ ભોગવવો પડે છે. એટલા માટે વચનનું પાલન કરવું જોઈએ, વિવેક રાખવો જોઈએ. અને જે પ્રમાણે મને આપે પ્રશ્ન કર્યો કે ભગવાન રામચંદ્ર પાસેથી બીજું શું આપણે ગ્રહણ કરવા જેવું છે, તો એક નારી બાલ બ્રહ્મચારી એવા મર્યાદા પુરુષોત્તમ એક પતિવ્રતા સાથે એમણે જીવન જીવ્યું છે. માટે માતા પિતાની આજ્ઞાની ખાતર એવું કીધું છે કે પિતાજીના વચન ખાતર રામ જીવનમાં જાય. પિતાજીના પિતાજીનું વચન પાળ્યું છે. અત્યારના દીકરાઓ માતા પિતાની આજ્ઞાનું પાલન નથી કરતા, આજ્ઞાકારી નથી રહેતા. અને આ રામચંદ્રજી ભગવાન જ્યારે એમની યુવાવસ્થા જ એમની ઉંમર હતી તો ગુરુજીના વચનનું પણ પાલન કર્યું છે.
જી
ગુરુ વિશ્વામિત્રજી એક બાણ મેં તાડકા રાક્ષસીનો વધ કર્યો છે.
જી
અને જ્યાં ગુરુજીએ કીધું જનક નંદની સાથે જેના વિવાહ થયા છે, જે પ્રમાણે ગુરુજીએ આજ્ઞા કરી, માતા પિતાએ આજ્ઞા કરી, એવી જ રીતે એને આજ્ઞાનું પાલન કર્યું છે.
જી જી હમ
એટલે વચનનું પાલન અને વિવેકનું પાલન મર્યાદામાં રહીને એક પતિવ્રતા સાથે માતા પિતાના વચનનું આજ્ઞા કાર્ય કરીને જ આ રામચંદ્ર ભગવાન પાસેથી આપણે એના ગુણ ગ્રહણ કરવા જોઈએ અને જીવનમાં ઉતારવા જોઈએ.
જી બિલકુલ બિલકુલ. અને જે પ્રમાણે અત્યારે રામ જન્મોત્સવ અત્યારે ઠેર ઠેર ઉજવાઈ રહ્યો છે, રામનવમીનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અમદાવાદના જગન્નાથ મંદિર ખાતેથી અત્યારે વિશેષ અત્યારે અમારા સંવાદદાતા બિરેન જાદવ લાઈવ જોડાયા છે અને તે જે જોરા જઈએ તો તમામ જગ્યાએ જે રામ જન્મોત્સવ અને રામનવમી આજે વિશેષ ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે, ઠેર ઠેર શોભાયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તો અમારા સંવાદદાતા પણ ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે જગન્નાથ મંદિર ખાતેથી. તેમણે જે અલૌકિક ત્યાંનું જે મંદિર છે, આ જગન્નાથ મંદિર ખાતેથી મંદિરને જે ફૂલોથી સુશોભિત કરવામાં આવ્યું છે તે પણ દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે. તો આ જગન્નાથ મંદિર ખાતેથી ના વિશેષ દ્રશ્યો સાથે અમારા સંવાદદાતાએ આ વિશેષ જે એમનો અહેવાલ છે સીધા જોઈશું ત્યાં. તો બિલકુલ જે પ્રમાણે અમારા સંવાદદાતા ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. બિરેન, જણાવશો કે આજે રામનવમીનો અનેરો ઉત્સાહ ઠેર ઠેર જોવા મળી રહ્યો છે. સૌપ્રથમ વાત કરીએ તો રામ મંદિરના નિર્માણ પછી પ્રથમ વખત રામનવમીનો અનેરો ઉત્સાહ લોકોમાં જોવા મળી રહ્યો છે. ભક્તો ભક્તિમાં લીન થયા છે, તેવામાં જગન્નાથ મંદિર ખાતેથી હાલ કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
શિવાની, વાત કરીએ તો આજે સમગ્ર દેશના જેટલા પણ રામ ભક્તો છે તમામ લોકો માટે એક મોટો ઉત્સવ છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદના જગન્નાથ મંદિર ખાતે ઉપસ્થિત છું અને અહીંના આપને દ્રશ્યો દર્શાવીશ કે જે પ્રકારથી જે ભક્તો છે તે અત્યારે હાલ અહીંયા આવ્યા છે, કારણ કે ટૂંક સમયમાં જ અહીંયા જે રામ જન્મોત્સવ છે તેની ઉજવણી થવાની છે. તેના જ ભાગરૂપે ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ અહીંયા પહોંચી ચૂક્યા છે. તેની પહેલા આજે ભક્તો છે તે તમામ ભક્તો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આજે ભગવાનના જે પટના જે પડદા છે તે હટાવવામાં આવે ને ત્યારબાદ જે ભક્તો છે તે ભગવાનના દર્શન કરી શકશે. બીજી તરફના આપને દ્રશ્યો પણ દર્શાવીશું કે જે આ પડદો જોઈ શકો છો, ભગવાન જ અત્યારે હાલ આ પડદાની પાછળ છે અને ત્યારબાદ જ ટૂંક સમયમાં આ જે પડદો છે તેને ખોલવામાં આવશે અને જે ભગવાન છે તેના દર્શન અહીંયા લોકો કરી શકશે. અહીંયા ખાસ કરીને વ્યવસ્થા અલગ અલગ કરવામાં આવી છે, અલગ અલગ જે શૃંગાર છે તે ભગવાનના કરવામાં આવ્યા છે અને તેની સાથે જ જે ભગવાનનું બાળ સ્વરૂપ છે તેને ઝુલાવવા માટે પણ અહીંયા એક ઝૂલો બનાવવામાં આવ્યો છે અને તેને ઝુલાવવા માટે મોટી સંખ્યામાં જે ભાવિ ભક્તો છે તે અત્યારે હાલ અહીંયા પહોંચ્યા છે અને ટૂંક સમયમાં જ અહીંયા એક મહાઆરતી થશે અને મહાઆરતીનો લાભ જે છે તે તમામ લોકો લઈ શકે તે પ્રકારની વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવી છે. અહીંના જે લોકો છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. બેન, જણાવો, આજે રામનવમીનો અવસર, આજે આપ આવ્યા છો, કેટલી ખુશીની લાગણી?
અયોધ્યામાં જેવી રીતના રામલલ્લાનો જન્મ ઉત્સવ મનાય એવી રીતના અહીંયા જગન્નાથ મંદિરમાં રામલલ્લાનો ઉત્સવ મનાઈ રહ્યા છે. સુંદરકાંડથી આરંભ કરીને જન્મના પાળના ઝુલાવા સુધીની વાતો છે અને અખંડ રામાયણ ચાલુ છે. બીજું, જગન્નાથ મંદિરના દરેકે દરેક ઉત્સવમાં જાણે હનુમાન દાદાની અને જગન્નાથ ભગવાનની હાજરી અચૂક હોય એવો અમે આમ જનતા નાગરિક અનુભવ કરીએ છીએ. અમે દરેક ઉત્સવમાં અહીંયા હાજર હોઈએ છીએ અને અમે પોતાના પરિવાર જેવું અહીંયા લાગણી અનુભવીએ છીએ. ખાસ જ્યારે જગન્નાથ ભગવાનની સામે ઊભા રહીએ ત્યારે અમને એવા દ્રશ્યો જોવા મળે છે કે જે ગરીબોનું કલ્યાણ કરતા, દુઃખ નિવારણ કરતા દરેક સંજોગો અમે જોઈ આંખે નિહાળી રહ્યા છે અને લોકોના અનુભવ સાક્ષાત જોઈ રહ્યા છે.
અચ્છા, રામ ભગવાનને પણ અહીંયા ખાસ વિશેષ અહીંયા ઝુલાવવામાં પણ આવશે. અત્યારે નીતિન પટેલ પણ અહીંયા પહોંચ્યા છે, તેને લઈને તમારામાં કેટલો ઉત્સાહ છે?
ઉત્સાહ તો એવો છે કે જાણે મારા ઘરે જ પારણું બંધાયું ના હોય, મારા ઘરે જ રામલલ્લાએ જન્મ અવતાર ના લીધો હોય અને એના માટે જ અમે સવારથી જ અહીંયા આતુરતાથી રાહ જોઈ રહ્યા છે.
તો જોઈ શકાય છે કે જે મહિલાઓ છે તે અહીંયા પહોંચ્યા છે અને તેની સાથે મોટી સંખ્યામાં ભક્તો પણ છે. બીજા પણ એક મહિલા છે. બેન, શું કહેશો, આજે રામનવમીનો પર્વ છે, ભગવાનના પટ થોડી વારમાં ખુલવાના છે, કેટલી ઉત્સાહની લાગણી અને કેવી રીતે દર્શન કરવાના છો આજે?
ખૂબ જ ઉત્સાહ છે. ભગવાન રામચંદ્રનો આજે જન્મદિવસ છે. બધા ભક્તો અહીંયા તમે જોઈ રહ્યા છો કે બધા રાહ જોઈ રહ્યા છે કે ભગવાનનો જન્મ થાય અને ભગવાનને આપણે આપણા દ્રષ્ટિથી નિહાળી અને એ પરમ આનંદ લેવા માટે અમે સૌ અહીંયા આવ્યા છીએ અને ભગવાન રામચંદ્ર ભગવાન બધાના ઉપર કૃપા દ્રષ્ટિ રાખે એવી અમે આશા રાખીએ છીએ.
બિલકુલથી, તો મોટી સંખ્યામાં અહીંયા જે મહિલાઓ અને બાળકો હોય, યુવાઓ હોય, તમામ વર્ગના લોકો અહીંયા પહોંચ્યા છે અને હવે બસ રાહ જોવાઈ રહી છે કે ક્યારે ભગવાનના પટ ખુલે અને ત્યારબાદ જે ભગવાનના દર્શન લોકો કરી શકે, કારણ કે બાર વાગે અહીંયા રામ જન્મોત્સવ ખૂબ ધૂમધામપૂર્વક ઉજવવાનો છે અને સાથે જ મહાઆરતી પણ થવાની છે અને તેની જ પહેલાં આ જગન્નાથ મંદિરના દ્રશ્યો આપ જોઈ શકો છો કે કેટલી મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અહીંયા આવ્યા છે અને પોતાની જગ્યા સુનિશ્ચિત કરી છે. હવે ટૂંક સમયમાં જ્યારે આ પડદાને ખોલવામાં આવશે ત્યારે ભક્તો અહીંયાથી ઊભા થશે અને જ્યારે આરતી થશે તે આરતીનો લાભ પણ લેશે. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ અહીંયા પહોંચ્યા છે અને હવે ટૂંક સમયમાં જે મહાઆરતી છે તેની શરૂઆત કરવામાં આવશે. અને ખાસ કરીને આજનો દિવસ જ્યારે ભાવિ ભક્તો માટે ખાસ છે ત્યારે ભારત દેશના જેટલા પણ મંદિરો છે, રામ મંદિરો છે, ત્યાં વિશેષ શણગાર અને તેની સાથે રામ મંદિરોમાં પણ વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
જી બિરેન, આપ અમારી સાથે જોડાયા અને સમગ્ર માહિતી આપી તે બદલ આપનો આભાર. તો બિલકુલ જે રીતે અત્યારે જોઈ રહ્યા છે કે રામનવમીનો ઉત્સવ અત્યારે મનાવવામાં આવી રહ્યો છે, ઠેર ઠેર ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. રામનવમીનો જે અનેરો ઉત્સાહ ભક્તોમાં પણ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ ભક્તોનું ભારે ઘોડાપુર પણ ઉમટ્યું છે. અમદાવાદ સહિત અનેક જગ્યાએ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે દ્રશ્યો જોયા કે જે અમદાવાદના જગન્નાથ મંદિરના દ્રશ્યો હતા કે જ્યાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. ભગવાનના દર્શન કરવા માટે ભક્તો ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. તો હાલ આપણે જે આ વિશેષ કાર્યક્રમમાં આ શાસ્ત્રીજી સાથે, શાસ્ત્રી આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. હાલ સમય થયો છે વિરામનો. તો બિલકુલ દર્શક મિત્રો, જે પ્રમાણે આજે રામનવમીનો આજે ભવ્ય ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી છે, રામ જન્મોત્સવ મનાવવામાં આવી રહ્યો છે, લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તમામના મુખે ફક્ત જય શ્રી રામ અત્યારે જોવા મળી રહ્યું છે, સાંભળવા મળી રહ્યું છે અને જય શ્રી રામના નારા જોવા મળી રહ્યા છે. તો રામનવમીની પડે પડની ખબર અમે આપને આપતા રહીશું. જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.